Surat શહેરમાં અલગ અલગ જગ્યાએ મસ્ત મોટા પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, જેને લઈને ઠેર ઠેર રસ્તા બંધ થવાની જગ્યાએ સાંકડા પણ થઈ ગયા છે. ત્યારે આ પ્રોજેક્ટમાંથી નીકળતી માટી પણ લોકો માટે મુસીબત સમાન સાબિત થઈ રહી છે. રિંગ રોડ પર સિવિલ હોસ્પિટલ સામે ટ્રકમાંથી માટી ઢોળાઈ ગઈ હતી, જેથી રસ્તો બંધ કરવાની ફરજ પડી હતી. રિંગ રોડ વિસ્તારમાંથી ઓવરબ્રિજ પર ટ્રકમાંથી માટી રોડ પર પથરાઈ ગઈ હતી. સતત વાહનોથી ભારે વ્યસ્ત રહેતા સિવિલ હોસ્પિટલના બહારનો રોડ બંધ કરવામાં આવ્યો હતો, જેથી વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવાની ફરજ પડી હતી. રસ્તો બંધ કરવા માટે બેરિકેડ ઘટતા એક મોપેડ પણ આડું મૂકી દેવામાં આવ્યું હતું. અવારનવાર આ રીતની સમસ્યા સર્જાઈ છે, કારણ કે શહેરમાં અનેક મોટા પ્રોજેક્ટો ચાલતા હોવાની આ સમસ્યા સર્જાઈ છે. રસ્તા પરથી માટીના ટ્રક પસાર થાય તે વખતે માટી નીચે પડતી હોય છે, જેથી પાલિકાના ફાયર બ્રિગેડને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. પાણીનો મારો ચલાવી માટી દૂર કરીને રસ્તા ફરી વાહનો માટે ખુલ્લો મુકાતો હોય છે.